મિત્રો, પાછા આપણે આવી જઈએ નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા આપણા મામાના ઘેર, બરોબર? તમે જુઓ તો આજ છે ચોથનો દાડો, કાલ છે પાંચમ, બરોબર? તો અમે બે ભાઈઓ આવી ગયા. આપણો ભાઈ આવી ગયો.
મજામાં.
તો અત્યારે આપણે આવી ગયા મામાના ઘેર. તો અત્યારે આપણા મામા આવી ગયા, આપણે તમને બતાડીએ. તો અત્યારે આપણે કાનજી મામાના ઘરે આવી ગયા છીએ. કાનજી મામા, કેવું છે કાનજી મામા? મજામાં? શાંતિ?
પૂરા સંઘમાં.
ઇસ્પુલા સંઘમાં તમે જે પેલો વિડીયો જોયો હોય એ તમે વાંકણ જુઓ, તમને દેખાય. આ એરિયા જ મામા આપણા. જો આયરો પડીકું હંતાળ, એરો પડીકું અત્યારે હાલ ઘર લઈ જઈને લઈને આવ્યો. શું લાવ્યો ભાઈ? પડીકું લાવ્યો?
વેફર.
વેફર લાવ્યો.
ચમચા.
આપણા કાનજી મામાની માલિશ થાય છે, તમે જુઓ, માલિશ થાય છે એમના ઘરે, જુઓ તમે. તો અત્યારે વિશુ આવી ગયા આપણે જોડે. જુઓ વિશુ.
નહીં કરું.
વિશુ કેવું? વિશુ કેવું? મજામાં? પેલી વખતે આપણા મામા ઘરનો બ્લોગ બનાવ્યો તો એ બ્લોગ તમે ના જોયો હોય તો જલ્દી આયરો એરો બ્લોગ જોઈ લો તમે. તો મિત્રો, આપણે આપણા મામાના ઘરનું મંદિર બતાડીએ તમને. ચલો હડે બતાડીએ. આપણા મામાના ઘરનું મંદિર, બરોબર? તો તમે જોયું. તો મિત્રો, અત્યારે હોજ પડી ગઈ, બરોબર? હોજના 6 વાગી ગયા. તો આજે આપણે જવાના છીએ મેલડીમાના મંદિરે. તો હવે આપણે આગલા બ્લોગમાં તમે જોયું છે, તમને જઈને બતાડીએ, હેડો. તો અત્યારે આપણો ભાઈ આવી ગયો, તમે જુઓ.
હો પૈણે પડે ન ખોટ, દૂધ બાજરીના કોઠા, ઓળખાણને વાતે ઉમરા બનાયા ગણ મોટા. નગર બજાર નીકળીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીન રંગ નોખા. મારા વહુડાના ડાગવાળે પાલવ હશે. મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે. મારા વહુડાના ડાગવાળો એ પાલવ હજુ હશે. મન રોતો ભાડી રોતી તી એ વેળા યાદ તને હશે. હો મીઠા ગુંજ ટૌકા મોરલિયા એ વાત મોડી, જગન જોવા વસ્તી તારા ધોમે આવશે ધોણી. દેવલોક વળ્યો તારા દેવે દેવ આવશે તે ત્રિકોટી. ગોગા જહુને ગોત્યો ઈને ગત પડી તું રતી નથી આઘી. જંગલમાં મંગલ ઈ મને થોડું કોઈ બને બાબર બાપા જેમ.
તો અત્યારે આપણે મેલડીમાં જઈને હવે પાછા આવી ગયા ઘેર, બરોબર. તો મિત્રો, અત્યારે પડી ગઈ હવે રાત, તમે જુઓ અંધારું થઈ ગયું આમ. અને અમે આપણા મોંમાં આવી ગયા, જુઓ તમે અંદર જતા રહ્યા પા. તો મિત્રો, આપણે આજનો બ્લોગ આટલે એન્ડ કરીએ છીએ. બીજો બ્લોગ બનાવશું પછી. તો આપણે આજનો બ્લોગ આટલે એન્ડ કરીએ છીએ. જય બાબારી, જય બાબારી. બનાવશું પછી.